ની વાત કરવામાં આવે, કારણ કે આ સાથે ગુજરાતની છ જે વિધાનસભા બેઠકો છે ત્યાં પણ પેટા ચૂંટણી થવાની છે. એટલે એ ગ્રાફિક્સના માધ્યમથી સમજીશું. પીસીઆરની ટીમ એ ગુજરાતની ગ્રાફિક્સનો જે મેપ છે એ ટીવી સ્ક્રીન પર દર્શાવશે, જેના પરથી આપણને ખ્યાલ આવશે કે આ કયા કયા બેઠકો પર થશે. આ ગ્રાફિક્સ છે રેખાબેન ચૌધરીના, બનાસ ડેરીના સંસ્થાપક ગલબાભાઈ નાનજીભાઈ પટેલની પૌત્રી છે અને વર્ષોથી તેમનું પક્ષમાં એક મજબૂત મહત્વ રહ્યું છે. એટલે તેમની પસંદગી ભારતીય જનતા પાર્ટીએ કરી છે, કારણ કે સામે ચર્ચિત ચહેરો ગેનીબેન ઠાકોર છે. એન્જિનિયરિંગ અને કોલેજમાં પ્રોફેસર રહ્યા છે રેખાબેન ચૌધરી. આ હાઈ પ્રોફાઇલ અને કાંટીકી ટક્કર જે બેઠક પર થવાની છે તેની અત્યારે આપણે ચર્ચા કરી રહ્યા છે. આ કોણ છે રેખાબેન ચૌધરી તેની વાત કરી રહ્યા છે અત્યારે. એન્જિનિયરિંગ અને કોલેજમાં તે પ્રોફેસર છે, ભણેલા ગણેલા નેતા, ગણિતમાં તેમણે પીએચડી કરી છે, એટલે મતોની ગણતરી પણ તેમને સારી રીતે ફાવે છે. કયા વિસ્તારમાં, કયા પોકેટ્સમાં, કઈ જગ્યાએ અને કયા જાતિગત સમીકરણોમાં કઈ કઈ જગ્યાએ પ્રચારના મેદાનમાં પોતાનો પાવર બતાવવો એ રેખાબેન ચૌધરી સારી રીતે જાણે છે. એટલે બનાસકાંઠાની આ ટક્કર ખૂબ મહત્વની રહેશે. આ ઉપરાંત તે પૂર્વ સિન્ડિકેટ મેમ્બર, ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પણ તેમણે પોતાની જવાબદારી નિભાવી છે, કારણ કે ઉત્તર ગુજરાત યુનિવર્સિટી એ ઉત્તર ગુજરાતનું એક શૈક્ષણિક હબ છે અને ખાસ કરીને આ વિસ્તારમાં પણ એક અલગ મહત્વનું ધરાવે છે. રેખાબેન ચૌધરીના પતિનું નામ હિતેશ ચૌધરી છે અને તે પણ છેલ્લા કેટલાક સમયથી રાજકારણમાં સક્રિય છે. અને રેખાબેન ચૌધરી જ્યારે મેદાનમાં ઉતર્યા હોય ત્યારે ચૌધરી સમાજનો આ વર્ગ છે, ચૌધરી સમાજ જે મતો છે એ હંમેશાથી ચૌધરી સમાજને વફાદાર રહ્યા છે અને આ વખતે પણ આપણને જોવા મળશે. હવે રેખાબેન ચૌધરીના પતિ મોરબી જિલ્લા ભાજપના પ્રભારી છે અને તે સૌરાષ્ટ્રમાં પોતાની જવાબદારી નિભાવે છે. હવે ગ્રાફિક્સની ટીમને કહીશ કે એ ગેનીબેન ઠાકોરના ગ્રાફિક્સ પ્લે કરે, જેથી દર્શકોને ખ્યાલ આવે કે કઈ રીતની આખી આ ગણતરી છે. બનાસકાંઠાની જ્યારે આપણે વાત કરતા હોય તો ઓગણીસો પંચાણુંથી બે હજાર સુધી દિયોદર તાલુકા પંચાયતમાં ગેનીબેન પ્રમુખ રહ્યા છે અને તેના જ કારણે તે ચર્ચામાં રહ્યા છે. એટલે કે ગેનીબેનનું એક અલગ મહત્વ છે. ઠાકોર સમાજના મતો અંકિત કરવાનું ગેનીબેન ઠાકોર સારી રીતે જાણે છે અને વર્ષોથી તેમનું પ્રભુત્વ રહ્યું છે. બે હજાર છ થી બે હજાર ચારથી બે હજાર સાત સુધી ભાભર તાલુકા પંચાયતના તે પ્રમુખ રહી ચૂક્યા છે. ગેનીબેન માટે એવું કહેવાય કે તે આખા બોલા છે અને તે કંઈ પણ બોલે છે પણ એ એમનો અવાજ અને તેમનો મિજાજ એ બનાસકાંઠાની જનતાને પસંદ આવ્યો છે. એટલે વિધાનસભા ચૂંટણી હોય કે કોઈ સ્થાનિક ચૂંટણી, હંમેશા ગેનીબેન પટેલ જીતતા આવ્યા છે અને ફરી એકવાર તેમણે વિધાનસભા ચૂંટણીમાં પોતાનો ડંકો વગાડ્યો હતો. હવે આગળ વાત કરીશું તેમના રાજકીય ઇતિહાસની વાત કરીશું, કઈ રીતે તે રાજકારણમાં આવ્યા તેની શરૂઆતથી અમે આપને વિગતો દર્શાવી રહ્યા છે, કારણ કે આ બેઠકની અત્યારે વાત કરી રહ્યા છે. હવે ફક્ત દર્શકોને એ પણ જણાવી દઈએ કે દસ મિનિટનો સમય બાકી છે અને દસ મિનિટ બાદ જાહેર થશે ચૂંટણીનું એ મહાપર્વ, મતદાનનું એ મહાપર્વ, જેમાં અઠ્ઠાણું કરોડ કરતા વધારે મતદાતા પોતાનું મતદાન આપશે અને તેમાં નવા ચહેરા હશે, યુવા મતદારો હશે અને પુરુષ મતદારોની સંખ્યા પણ આપણે કરી હતી. હવે ફરી એકવાર તમને બનાસકાંઠાની આ ગતિવિધિ, આ લાઈવ દ્રશ્યો, અત્યારે આપણા પ્રેસ કોન્ફરન્સ થશે એની થોડીક ક્ષણો બાકી છે અને સીધા આપણે થોડી વારમાં ત્યાં જઈશું, ત્યાંથી પ્રેસ કોન્ફરન્સ થશે અને એના પરથી આપણને ખ્યાલ આવશે કે કયા તબક્કામાં, કયા વિસ્તારમાં, કયા કયા રાજ્યમાં ચૂંટણીની તારીખોનું એલાન થશે. બસ હવે માત્ર દસ મિનિટનો સમય બાકી છે અને દસ મિનિટ બાદ એ સ્પષ્ટ થઈ જશે કે લોકસભાની ચૂંટણીની તારીખોમાં ગુજરાતમાં કયા તબક્કામાં મતદાન થવાનું છે. અને NewsCapital Gujarat આખું આ મેરેથોન કવરેજ કરી રહ્યું છે, કારણ કે અમે પહેલાથી જ કહી રહ્યા છે કે જનતાની આ ક્લિયર ચોઇસ હશે અને જનતા જ નક્કી કરશે કે પોતાના ઉમેદવાર કોણ હશે, તેમના જનપ્રતિનિધિ કોણ હશે. અને જનતાના હિતની વાત અમે જ્યારથી આવ્યા છીએ ત્યારથી એ જ કરીએ છીએ કે જનતાને જે જાણવું છે એ જ અમે બતાવીશું. અને હવે ફક્ત માત્ર અગિયાર મિનિટનો સમય બાકી છે. અગિયાર મિનિટ બાદ સત્તાવાર રીતે એ પ્રેસ કોન્ફરન્સ થશે. એક કલાક દરમિયાનની આ પ્રેસ કોન્ફરન્સમાં તમામ દેશના રાજ્યો જ્યાં ચાર વિધાનસભાની બેઠકો છે ત્યાં ચાર વિધાનસભા જે ચૂંટણીઓ થવાની છે તેનું પણ એલાન થશે. આ ઉપરાંત ગુજરાતની પેટા ચૂંટણી ક્યાં થવાની છે, પોરબંદર, માણાવદર, ખંભાત, વિજાપુર, વિસાવદર, વાઘોડિયા, આ છ બેઠકો છે ત્યાં આ ચૂંટણીનું એલાન થશે. ફરી એકવાર ગ્રાફિક્સના માધ્યમથી અને આ બ્રેકિંગ ન્યૂઝ અમે અત્યારે કરી રહ્યા છીએ કે દસ મિનિટ બાદ ચૂંટણી પ્રેસ કોન્ફરન્સ થશે. ઇલેક્શન કમિશન એ સત્તાવાર જાહેરાત કરશે કે દેશમાં ક્યારે ફૂંકાશે ચૂંટણીનું બ્યુગલ, અને આજે જ્યારે ચૂંટણીનું બ્યુગલ ફૂંકાશે, જ્યારે તારીખોનું એલાન થશે ત્યારથી જ આચાર સંહિતા લાગી જશે. એટલે કે કોઈ નવી જાહેરાત નહીં થાય. જે જાહેરાત કરવાની હતી તે અત્યાર સુધીમાં થઈ રહી છે. હવે ફક્ત થશે મેરેથોન પ્રચાર અને બસ હવે ગણતરીની ઘડીઓ બાકી છે. નવ મિનિટ બાદ નવ મિનિટ બાદ સત્તાવાર રીતે જાહેરાત થશે. લોકસભા ચૂંટણીના ઇલેક્શન કમિશન એ જાહેરાત કરશે કે ચૂંટણી ક્યારે ક્યારે કયા તબક્કામાં વધાશે. અને હવે જે દ્રશ્યો આપણે સીધા દિલ્હીથી તમે જોઈ રહ્યા છો ઇલેક્શન કમિશનના છે અને એ એની પાછળ કેમ્પેનના દ્રશ્યો પણ ચાલી રહ્યા છે, કારણ કે NewsCapital Gujarat અને સતત એ મુહિમ પણ ચલાવી રહ્યું છે કે મારો પહેલો વોટ દેશ માટે. અને આ જ મુહિમ સાથે NewsCapital Gujarat આખા આ ઇલેક્શનના પર્વમાં, લોકશાહીના પર્વમાં સહભાગી બનશે અને સાથે સાથે એ તમામ મુદ્દાઓને આવરશે જે જનતાના હિતમાં છે, કારણ કે અમારો મુદ્દો છે જનતાની ક્લિયર ચોઇસ. જે ચોઇસ હશે એ જનતા નક્કી કરશે અને અમે પણ આ જ થીમ સાથે ઇલેક્શનના મેદાનમાં ઉતર્યા છીએ અને આ જ અમારો મંત્ર રહેશે. અને સાથે સાથે એ પણ કે વોટ જનતાનો મત, કારણ કે જનતાના મતની કિંમત એ દરેક જનતા જાણે છે અને રાજનેતાઓને પણ એ ખ્યાલ છે. હવે માત્ર બાકી છે આઠ મિનિટ. આઠ મિનિટ બાદ થશે સત્તાવાર રીતે લોકસભા ચૂંટણીની એલાન અને આ જ રીતે એ તારીખોનું એલાન જ્યારે થશે ત્યારે સતત મેરેથોન કવરેજ, અવિરત કવરેજ, ન્યૂઝ કેપિટલની ટીમ તમામ જગ્યાએથી છવ્વીસે છવ્વીસ બેઠક પર અમે એ વિશેષ કાર્યક્રમ આપના માટે લઈને આવીશું. છવ્વીસ બેઠકો જે જિલ્લાઓ છવ્વીસ બેઠકો છે ત્યાંથી અમારી સ્પેશિયલ સિરીઝ શરૂ થશે. આ ઉપરાંત અમે તાલુકા લેવલે પહોંચીને દેશ અને જીતના જે મુદ્દાઓ છે, જનતાના જે મુદ્દાઓ છે તેને ટીવી સ્ક્રીન પર દર્શાવીશું. એટલે અમે જ્યારથી આવ્યા છીએ ત્યારથી આ જ મંત્ર સાથે આગળ વધ્યા છે અને NewsCapital Gujarat એ હંમેશા અગ્રેસર રહેશે આપના મુદ્દાઓની સાથે. એટલે માત્ર હવે આઠ મિનિટનો સમય બાકી છે. આઠ મિનિટ બાદ સત્તાવાર રીતે જાહેરાત થશે કે લોકસભાની ચૂંટણી ક્યારે અને કયા તબક્કામાં અને ખાસ કરીને ગુજરાતની છવ્વીસ બેઠકો પર મતદાન ક્યારે થશે.
અહીં એ પણ જાણી લઈએ કે હવે જ્યારે ચૂંટણીની તારીખોનું એલાન થવાનું જ છે ત્યારે એ વખતે ગરમીનો પારો પણ હાઈ હશે, મતદાનનો પારો પણ હાઈ હશે. એટલે આ પારાની વચ્ચે કોણ હાવી થાય છે, કારણ કે ગરમી એ વખતે સખત હશે, આ ઉપરાંત મતદાનનો પારો છે એ પણ હાઈ વોલ્ટેજ હશે. એટલે કે હવે જનતાના હિતમાં, જનતાના મુદ્દા, જનતા જેને જનપ્રતિનિધિ તરીકે ચૂંટી લાવવા માગે છે, જે સરકારને ઈચ્છા જોવા માગે છે, એ સરકાર આપણને જોવા મળશે. અને ફક્ત હવે થોડીક જ ક્ષણો બાકી છે અને સતત જેમ જેમ આપણે નજીક જઈ રહ્યા છીએ એમ એમ ફરી એકવાર દર્શકોને આપણે જણાવી દઈએ કે દર્શકો માટે NewsCapital Gujarat પર ઇલેક્શનને લઈને અલગ અલગ કાર્યક્રમો આપણે.
જી.